ભાભર નગરપાલિકા ટાઉન હોલ ખાતે છેતાળીસમાં સ્થાપના દિવસ સક્રિય સદસ્ય સંમેલન કાર્યક્રમ યોજાયો. આજે તારીખ નવ ચાર બે હજાર પચીસના દિવસે ભાભર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે છેતાળીસમો સ્થાપના દિવસ સક્રિય સદસ્ય સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન પધારેલ પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ગુજરાત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય, નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, ભાભર મહામંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને આજુબાજુમાંથી પધારેલ સરપંચો સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાએ ભાજપના ઇતિહાસ બાબતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું અને કેવી રીતે ભારતીય જનતા પાર્ટીની કેવી રીતે સ્થાપના કરવામાં આવી તે બાબતની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને જણાવ્યું હતું કે ભારત દેશની મોટામાં મોટી પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે અને સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે યોજના ચાલુ કરવામાં આવી તેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય યોજના, સ્વનિધિ યોજના, એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સેવા, પીએમ મુદ્રા લોન, વિશ્વકર્મા યોજના સહિત દરેક પ્રકારની યોજનાથી માહિતગાર કર્યા. સાથે આર્ટિકલ ત્રણસો સિત્તેર તેમજ અયોધ્યા રામ મંદિર સહિતના કામોને પણ વખાણ્યા.
ભાભર ખાતે વાવ વિધાનસભાનો મારો ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તેના સક્રિય સભ્યોના સંમેલન નિમિત્તે અહીંયા ભાભર મુકામે આવવાનું થયું અને અમારી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના છ એપ્રિલ ઓગણીસો એક્યાસીના થઈ અને એની પહેલાં જનસંઘની સ્થાપના એકવીસ ઓક્ટોબર ઓગણીસો ને એકાવનમાં થઈ હતી. આખો ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસ અને ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કરેલા જે કામો છે એ કામો વિશેની ચર્ચા અહીંયા કાર્યકર્તાઓ વચ્ચે થઈ.
રાષ્ટ્રીય પાર્ટીના અમારા અધ્યક્ષ શ્રી નડ્ડાજીએ સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના જે સક્રિય સભ્યનું સંમેલન દરેક વિધાનસભા દીઠ રાખવામાં આવ્યું છે, એના ભાગરૂપે આજે પણ ભાભરમાં વિધાનસભાનું રાખવામાં આવ્યું છે. એના પૂર્વ મુખ્ય વક્તા અમારા લોકલાડીલા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા અમારા મુખ્ય વક્તા હતા, સાથે મહામંત્રી ભાઈ કનુભાઈ હતા. અને આજે અમારા સમગ્ર વિધાનસભાના સક્રિય સભ્યો આવ્યા છે અને જે પાર્ટીની વાત કરે છે એ પાર્ટી અમારા કાર્યકર્તાઓ લઈ અને છેવાડા સુધી પહોંચાડશે. અને આગામી સમયની અંદર જ્યારે અમારે નગરપાલિકાઓ છે, ગ્રામ પંચાયત છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી આવી રહી છે, તેમણે બધા અમે એક સાથે રહીને બધાએ અમે ભવ્ય વિજય અપાવશું એ માટે બધા ભેગા થતા. અસ્તુ, ભારત માતા.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.